સો હર્ષ, તમને ખબર છે ટેલી પ્રાઇમમાં સેલ્સની એન્ટ્રી કઈ રીતે કરીએ? જે વેચાણ આપણે કરીએ સ્ટોક, એ સ્ટોકની એન્ટ્રી કઈ રીતે કરીએ છીએ, તમને આવડે છે?
ના સર.
ઓકે, ચલો આજે આપણે શીખીએ. સૌ પ્રથમ તો ટેલી પ્રાઇમમાં સેલ્સમાં આવીએ. સેલ્સમાં છીએ અત્યારે. એક એન્ટ્રી લઈએ આપણે. આપણી પાસે એક એન્ટ્રી છે, એને લઈએ કે શ્રી હર્ષને પાંચ ટેબલ દરેક રૂપિયા પાંચ હજારનો અને ચાર ખુરશી દરેક રૂપિયા એક હજારમાં વેચ્યા. કોને વેચીએ છે? પાર્ટીનું નામ હર્ષ છે, બરાબર? ટેલી પ્રાઇમમાં પહેલા તો પાર્ટીનું નામ છે, ત્યાં અલ્ટર સી પ્રેસ કરીને આપણે હર્ષનું લેજર બનાવીશું. હર્ષ એકાઉન્ટ, ઓકે. સન્ડ્રી ક્રેડિટર્સમાં જઈએ, વેચાણ કરીએ છીએ એટલે સન્ડ્રી ડેબિટર્સમાં. ઓકે, આપણું હર્ષનું લેજર ક્રિએટ થયું, બરાબર? હર્ષનું જે લેજર ક્રિએટ થાય પછી આપણાના સેલ્સ લેજર એક બનાવવાનું થાય. સેલ્સ લેજર ફરી અલ્ટર સી કરીને બનાવીએ. ત્યાં આપણે સેલ્સનું એક લેજર બનાવીએ. સેલ્સનું લેજર બનાવીએ, સેલ્સ એકાઉન્ટ. ઓકે, એમાં અંડર ગ્રુપ સિલેક્ટ કરીશું સેલ્સ અકાઉન્ટ, બરાબર? સેલ્સ અકાઉન્ટ સિલેક્ટ કરીને આપણે શું વેચી રહ્યા છીએ, તો પહેલા આપણો વ્યવહાર દેખીએ. વ્યવહાર મુજબ આપણે શું વેચતા હતા? પાંચ ટેબલ દરેક રૂપિયા પાંચ હજારનો અને ચાર ખુરશી વેચીએ છીએ. પાંચ ટેબલ અને ચાર ખુરશી. પહેલા તો ટેબલ વાળો જે વ્યવહાર છે એને લઈ લઈએ, બરાબર? ટેબલ કેટલા વેચીએ છીએ આપણે? પાંચ ટેબલ દરેક રૂપિયા કેટલાનો હતો વ્યવહાર આપણો? પાંચ હજારનો. પાંચ ટેબલ પાંચ હજારની કિંમત છે. એન્ટર આપીએ. પાંચ હજાર રૂપિયા દરેકની કિંમત હતી, પચીસ હજારનો થાય. અને ખુરશી, જેને આપણે ચેર કહીશું, ઓકે, કેટલી ચેર વેચી રહ્યા છીએ આપણે? ચાર ચેર દરેક રૂપિયા એક હજારની. ચાર ચેર, એમાં કિંમત નાખી દઈએ એક હજાર રૂપિયા, બરાબર? ચાર હજાર રૂપિયા, બરાબર? એન્ટર આપીશું. ઓગણત્રીસ હજારની આપણી એન્ટ્રી સેવ થઈ ગઈ, બરાબર? આ એન્ટ્રીને આપણે જઈને દેખી લઈએ. ડે બુકમાં આવીએ. ડે બુકમાં આવી અને આ સેલ્સની એન્ટ્રી છે, બરાબર? હવે આ એન્ટ્રીને આપણે જો પ્રિન્ટ કરવું હોય ડાયરેક્ટ, આપણાને અહીંથી શું મળશે? બિલ મળી જશે. તો કંટ્રોલ પી પ્રેસ કરીએ એટલે આપણાને બિલ ઇનવોઇસ જનરેટ થાય. એમાં પ્રિવ્યુમાં જઈને ચેક કરીએ, છે આખું જ બિલ આપણું રેડી છે. ઓકે, એટલે અહીંથી ડાયરેક્ટ આપણે કંટ્રોલ પી કરીને પ્રિન્ટ આપી શકીએ છીએ. છે ને એકદમ ઇઝી?